બાબા વેંગાની એક ખૂબ જ ડરામણી ભવિષ્યવાણીની ચર્ચા થઈ રહી છે. તેમણે દુનિયામાં વિનાશની ચેતવણી આપી છે. બાબા વેંગાની મોટાભાગની આગાહીઓ સાચી પડી છે, જે લોકોના મનમાં ભય પેદા કરે છે. બલ્ગેરિયન પૈગંબર બાબા વેંગાની ભવિષ્યવાણીઓ ફરી એકવાર ચર્ચામાં આવી રહી છે. તેમણે વિશ્વ વિશે ઘણી આગાહીઓ કરી છે. આમાંના ઘણા ખૂબ જ ડરામણા છે. બાબા વેંગાનો જન્મ વર્ષ 1911માં થયો હતો. તો હાલમાં ફરી એકવાર બાબા વેંગાની એક ખૂબ જ ડરામણી ભવિષ્યવાણીની ચર્ચાઓ થઈ રહી છે, જેમાં તેમણે દુનિયાના વિનાશ વિશે ચેતવણી આપી છે. બાબા વેંગાની મોટાભાગની ભવિષ્યવાણીઓ સાચી પડી છે. અમેરિકામાં આતંકવાદી સંગઠન અલ કાયદા દ્વારા 9/11ના હુમલા સહિત ઘણી આગાહીઓ કરી હતી, જે સંપૂર્ણપણે સાચી સાબિત થઈ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.